લોકસભાની ચૂંટણી નજીક હોય ત્યારે અનેક વિપક્ષના નેતા ભાજપમાં જોડાઈ રહ્યા છે. ત્યારે Rajkot માં વજુભાઈ વાળાએ કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા. તેમણે કહ્યું હતું કે વિરોધ પક્ષનું કામ જ છે વિરોધ કરવાનું અને આખે આખી કોંગ્રેસ પૂરી થઈ જવાની છે. Gujarat માં વિરોધ પક્ષ જેવું છે જ નહીં, કોંગ્રેસ સાફ થઈ જવાની છે. લોકસભાની ચૂંટણી પહેલાં કોંગ્રેસ સાફ થઈ જશે. આજે ગણ્યા ગાંઠ્યા લોકો કોંગ્રેસમાં રહ્યા છે. એક સમયે કેટલા બધા રાજ્યોમાં કોંગ્રેસની સરકાર હતી, આજે પરિસ્થિતિ કંઈક અલગ જ જોવા મળી રહી છે.
ભાગ્યે જ કોક ચૂંટાશે, બાકી આ ખતમ થઈ જવાની. કારણ કે કોંગ્રેસે પોતાની જે વિચારધારા હતી એ વિચારધારાથી વિરુદ્ધ પ્રકારનું કાર્ય કરેલું અને 2014 પહેલાં જે એમને ભ્રષ્ટાચાર કર્યા હતા એ પ્રજાએ જોયા છે અને ભ્રષ્ટાચારના કારણે એને જાકારો આપ્યો છે.
બજેટની પ્રતિક્રિયા સમયે વજુભાઈએ કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા. વિરોધ પક્ષનું કામ જ છે વિરોધ કરવાનું અને આખે આખી કોંગ્રેસ પૂરી થઈ જવાની છે.
આ જાકારો દિવસે ને દિવસે વધતો જાય છે અને હવે આજે કોંગ્રેસની સ્થિતિ ખરેખર તો હાવ નગણ્ય રહી છે. કોંગ્રેસ આખા હિન્દુસ્તાનના તમામ રાજ્યની અંદર શાસન કરતો હતો. આજે ગણ્યા ગાંઠ્યા રાજ્યની અંદર જ કોંગ્રેસનું શાસન રહ્યું છે અને ભૂતકાળમાં એ પણ ખતમ થવાનું છે.
આજે ગણ્યા ગાંઠ્યા રાજ્યમાં જ કોંગ્રેસ.
હવે રાહુલ ગાંધી છે ને, એને શું કર્યું છે એ કહેવાનું મારે આ બજેટ વખતે જરૂર નથી અને હું કોઈ રાહુલ ગાંધીની વ્યક્તિગત ટીકા કરતો નથી, પરંતુ કોંગ્રેસે આજે પોતાની પડતીના કારણો હોય તો સમાજલક્ષી કાર્યની અંદર એ લોકો સહકાર આપીને સાથે નથી રહ્યા, એ એની મોટામાં મોટી ભૂલ છે અને આ ભૂલના કારણે એ લોકોનું અધપતન થયું છે અને હજી પણ થવાનું છે.
કોંગ્રેસ શું કીધું? ગણાઈ જવાની છે. અને પહેલા કંઈક સરસ બોલ્યા. એ તો બોલ્યા જ, એના પછી કંઈક સારું બોલ્યા.
Gujarat વિધાનસભા ગૃહમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ત્રીજી વખત વાર્ષિક બજેટ રજૂ કર્યું છે. Gujarat નું આ વખતનું બજેટ ઐતિહાસિક છે, કારણ કે આ વખતે રૂપિયા 3,32,465 કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે અને ત્યારે પૂર્વ નાણામંત્રી વજુભાઈ વાળાએ બજેટને લઈને નિવેદન આપીને જણાવ્યું હતું કે અત્યાર સુધીનું સૌથી મોટું બજેટ કનુભાઈ દેસાઈ દ્વારા રજૂ કરાયું છે. સૌથી વધુ રકમ એજ્યુકેશન પાછળ ફાળવવામાં આવી છે. શિક્ષણને સૌથી વધુ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. શિક્ષણ હોય કે પછી ઉદ્યોગો, એગ્રીકલ્ચર વધુ તેમજ રાજ્યની આવક વધે અને વિકાસ થાય, Gujarat માં ઉદ્યોગોનો વિકાસ થાય તેવી બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે. પ્રધાનમંત્રી NarendraModi એ કહ્યું કે તે મુજબ દરેક લોકોને ઘરનું ઘર મળે તેવી જોગવાઈ કરાઈ છે. ખેડૂત બિચારો અને બાપલો ન રહે તે માટે ખેડૂતો માટે પણ પૂરતી જોગવાઈ આ બજેટમાં કરવામાં આવી છે.
Gujarat રાજ્યમાં આજે માનનીય શ્રી કનુભાઈ દેસાઈએ જે બજેટ રજૂ કર્યું છે તે બજેટ અત્યાર સુધીમાં રજૂ થયેલા તમામ બજેટોમાં સૌથી મોટામાં મોટું બજેટ છે. 3,32,465 કરોડ રૂપિયાનું આ બજેટ એ બહુ જ જંગી અને વિશાળ બજેટ છે. હંમેશા બજેટ કેટલા રૂપિયાનું છે એ મહત્ત્વનું નથી, પરંતુ બજેટની વિભાગ પ્રમાણેની વહેંચણી એનું મહત્ત્વ વધુ હોય છે. આ બજેટની અંદર સૌથી વધુમાં વધુ રકમ એજ્યુકેશન પાછળ ફાળવેલ છે. લગભગ 55,000 કરોડ રૂપિયા એ શિક્ષણ પાછળ ખર્ચ કરશે એવું માનનીય કનુભાઈએ જાહેર કર્યું છે. એ કરીને જે રાષ્ટ્રનું બાળક શિક્ષિત હોય તે રાષ્ટ્ર હંમેશા વિકાસ અને પ્રગતિશીલ થવાનું છે. અને જે રાષ્ટ્રની અંદર ઉદ્યોગોનું પ્રમાણ વધુ હોય, એગ્રીકલ્ચરનું પ્રમાણ વધુ હોય, એ રાષ્ટ્રની આવક પણ વધવાની છે. એ દ્રષ્ટિએ ઉદ્યોગોને ઉત્તેજન આપવા માટે થઈને પણ કેન્દ્ર સરકારે જેમ ગયા દિવસે ગઈકાલે જે ઉદ્યોગો ઉપરનો ટેક્સ હતો એમાં ઘટાડીને 22% કર્યો, એમ Gujarat રાજ્યની અંદર પણ ઉદ્યોગોનો વિકાસ થાય એના માટે થઈને ખૂબ જ બજેટની ફાળવણી કરવામાં આવી છે. જે પ્રમાણે આપણા માનનીય પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું છે કે એક પણ વ્યક્તિ ઘર વગરની નહીં રહે, એના માટે થઈને ગૃહ વિભાગ દ્વારા ગરીબ વર્ગના લોકોને પોતાનું મકાન મળે એના માટે થઈને પણ પૈસાની ફાળવણી પૂરતી કરવામાં આવેલ છે. આપણે ખેતી વિષયક જોઈએ તો આ રાજ્યનો ખેડૂત બિચારો અને બાપડો ન રહે અને સમૃદ્ધિમય પોતાનું જીવન જીવી શકે અને એગ્રીકલ્ચર ઉત્પાદનમાં વૃદ્ધિ થાય એ દ્રષ્ટિએ પાણીની ઉપલબ્ધતા પ્રાપ્ત કરવા માટે થઈને વધુમાં વધુ સગવડતા મળે એના માટે થઈને બજેટની અંદર પૂરતી જોગવાઈ કરવામાં આવેલ છે. Gujarat રાજ્યની અંદર 8 જે મ્યુનિસિપાલિટી હતી એને 8 મ્યુનિસિપાલિટીને કોર્પોરેશનમાં પરિવર્તન કરવા માટે થઈને જાહેરાત કરેલ છે. આપણે જોઈએ તો વઢવાણ છે, સુરેન્દ્રનગર છે, ગાંધીધામ છે, મોરબી છે, એ સૌરાષ્ટ્ર કચ્છની જેની અંદર વસ્તી દિવસે ને દિવસે વધતી જાય છે એ વિભાગને મહાનગરપાલિકામાં પરિવર્તિત કરવા માટે થઈને રાજ્ય સરકારે જાહેરાત કરી છે.
નાણામંત્રી કનુભાઈ દેસાઈ.